સુરતના ઓલપાડના કીમ નજીક કુડસદ ગામે સ્થાનિકોએ RCC રસ્તાનું કામ બંધ કરાવ્યું. કુડસદ ગામના લાકોડ ફળિયામાં 56 મીટરનો RCC રસ્તો બનાવતા તંત્રએ 2 લાખ રૂપિયા મંજૂર કર્યા અને મુકેશ ચૌહાણ એજન્સીને કામ આપ્યું હતું, જેમાં એજન્સીએ કામગીરીમાં વેઠ ઉઠાડતા સ્થાનિકો વિફર્યા અને પંચાયત બોડીને સ્થળ પર બોલાવી ગ્રામજનોએ RCC રસ્તાનું કામ બંધ કરાવ્યું હતું અને હાજર કોન્ટ્રાક્ટરોના ગ્રામજનો ઉધડો લીધો હતો. RCC રોડ મટીરીયલમાં સિમેન્ટ ઓછો નાખવામાં આવતો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે.
મારું નામ ભાવિક પટેલ છે અને હું કુડસદ ગ્રામ પંચાયત સભ્ય છું. આ કુડસદ ગામમાં લાકોડ ફળિયામાં સીસી રોડનું કામ મંજૂર થયેલું હતું. એ કામને શરૂ થતાં શરૂઆતના તબક્કામાં પાણી જેવો માલ આવ્યો અને રેતી કપચીનો જે માપ ખરો સિમેન્ટનો, તેનાથી ડબલ ગણો માપ વાપરીને લો કેટેગરીનું મટીરિયલ બનાવીને આ રોડ બનાવવામાં આવતો હતો અને સળિયા બી 1 ફૂટની જગ્યાએ 1.5-1.5 ફૂટે બાંધીને આનું કન્સ્ટ્રક્શન કરતા હતા. જે બાબતે ગામજનોએ વિરોધ કર્યો અને તરત જ ગ્રામ પંચાયત સભ્ય, સરપંચ, ડેપ્યુટી સરપંચ તત્કાલ હાજર થઈ એનું કામ શું કે બંધ કરાવી દીધું છે અને એના ધારાધોરણ પ્રમાણે નવેસરથી કામ કરવું, જો તમને નહીં થતું હોય તો કોન્ટ્રાક્ટર બદલી નાખવો અને એને ફરિયાદ અને બ્લેક લિસ્ટેડ કરાવવાની પૂરેપૂરી ગણતરી છે જો કામ વ્યવસ્થિત નહીં થાય તો.
હું કુડસદ ગામનો રહેવાસી અંકેશ સન્મુખભાઈ પટેલ. હું લાકોર ફળિયામાં રહું છું અને મારા ફળિયાની બહાર પંચાયત દ્વારા સીસી રોડ પાસ થયો હતો. હવે એ સીસી રોડમાં બહુ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર જોવા મળ્યો છે અને અમે જ્યાં રોડનું કામ ચાલુ થયું ત્યારે પંચાયત સભ્ય એક જ અંકિત પટેલ હાજર હતા. ત્યાર પછી કોઈ પંચાયત સભ્ય કે સરપંચશ્રી હતા નહીં. તો મેં સરપંચશ્રીને બી ફોન કર્યો તો કલાક સુધી આવ્યા નહીં અને આની કોઈ ગુણવત્તા નથી. રોડનો માલ મટીરિયલ હતું તે પાણી જેવું હતું અને એની અંદર જે ટેન્ડર મુજબ જે સળિયાની જે બાંધકામ કરવાનું હોય, સળિયાનો માપ તે ચોરસ બાય 1 બાય 1 ફૂટ હોય, તેની જગ્યાએ 18 બાય 18ના ચોરસ ટુકડા કરેલા છે. એમાં માલની કોઈ બી ગુણવત્તા નથી. એટલે અમારી માંગ એક જ છે કે આ કોન્ટ્રાક્ટર ચાલે એમ નથી ને આ રોડ અમને મંજૂર નથી, તો આ રોડને પંચાયતે નવા નામથી પાછો પાસ કરવાનો રહેશે. એ જ અમારી એક રજૂઆત છે.
હું યોગેશ લિંબાચિયા, ગામ કુડસદ સરપંચ. તેમજ આ ગામજનો જે આવ્યા રોડનું કામ ચાલતું હતું તો રોડમાં ખરાબીના હિસાબે કે ભાઈ પાણી છે, કવચી વધારે છે, સિમેન્ટ ઓછી છે, એના હિસાબે એ લોકોએ ગામજનોએ બોલાવીને કીધું છે કે ભાઈ આ ફરિયાદ છે કે રોડ બરાબર બનતો નથી, એના હિસાબે રોડનું કામ અટકાવવામાં આવ્યું છે. રોડનું કામ અટકાવવામાં આવ્યું છે તો એનું થોડુંક ધ્યાન દઈને રોડ બનાવે એનો વર્ક ઓર્ડર માંગ્યો છે અને બીજું આયરું બધું જવાબદારી કરવાનું કામ છે.
Sattar Shaikh, Divyang news, Surat.